મા ઉમિયા ધજા મહોત્સવ નિમિત્તે ઐતિહાસિક કપડવંજથી ઉઝા રીલે દોડના પ્રચાર પ્રસાર અંતર્ગત અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાં સભાઓ યોજાઈ. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આયોજિત મારી એક ધજા શ્રદ્ધાના શિખર પર ધજા મહોત્સવ અને કપડવંજથી ઊંઝા બસો પાંચ કિમી રિલે દોડનું આયોજન કરવામાં આવેલ છે. મા ઉમિયાના ઉપરોક્ત મહોત્સવને ઐતિહાસિક અને અલૌકિક બનાવવા માટે સુંદર આયોજનની રૂપરેખા તૈયાર કરવા માટે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસને બુધવારે અરવલ્લી જિલ્લાના ગામ પુંસરી અને ગામ કિશોરપુરા, જ્યારે સાબરકાંઠા જિલ્લાના ગામ રણાસણમાં શ્રી ઉમા કોલ્ડ સ્ટોરેજ વીસ ગામ મોડાસિયા કડવા પાટીદાર સમાજ હિંમતનગરના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ખાસ મિટિંગ યોજવામાં આવી. આ સભામાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી સંજયભાઈ પટેલ, શ્રી મનુભાઈ પટેલ, શ્રી પીએ પટેલ, શ્રી તુષારભાઈ પટેલ ઉપરાંત વીસ ગામ મોડાસિયા કડવા પાટીદાર સમાજ હિંમતનગરના તમામ હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓ તથા મોડાસા કડવા પાટીદાર સમાજના ભાવિ ભક્તો અને ગામોના ગ્રામવાસીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં તારીખ તેર નવ બે હજાર ચોવીસના દિવસે કપડવંજથી ઊંઝા રિલે દોડ સમયે જિલ્લાની હદ પ્રવેશ શરૂઆતથી જિલ્લાની હદ પૂરી થાય ત્યાં સુધી રિલે દોડ અને મા ઉમિયાજીના રથનું ભવ્ય સ્વાગત સાથે પ્રસંગની ભવ્ય ઉજવણી કરવાનો સંકલ્પ જાહેર કર્યો. તારીખ તેર નવ બે હજાર ચોવીસની રાતે હડિયોલ ગામે રાત્રિના રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ તમામનો સરભરા ખર્ચ, ભોજન વ્યવસ્થા સાથે તમામ વ્યવસ્થા મોડાસિયા કડવા પાટીદાર સમાજ તરફથી કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી. તેમજ રણાસણ ખાતેની સભામાં ઉપસ્થિત મહાનુભાવોએ ધજા મહોત્સવ અને કપડવંજથી ઊંઝા રિલે દોડ સંબંધિત સવિસ્તાર માહિતી આપી, જેમાં મા ઉમિયા ધજા મહોત્સવના સમગ્ર આયોજન સંબંધિત તેમજ કપડવંજથી ઊંઝા રિલે દોડ જે તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ કપડવંજથી સવારે નવ વાગે રિલે દોડનો પ્રસ્થાન પ્રારંભ થશે, જે બાયડ, તીનપુર, પુંસરી, કિશોરપુરા, રણાસણ, હડિયોલ, હિંમતનગર, વિજાપુર, વિસનગર થઈને તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગે ઊંઝા ખાતે સમાપન થશે, જે બસો પાંચ કિમીની લંબાઈમાં ઐતિહાસિક બે લાખ પાંચ હજાર મીટર પૂર્ણ થશે, જે એક વર્લ્ડ રેકોર્ડ બનશે. આમ આ ઐતિહાસિક પ્રસંગનો ભૂતોનો ભવિષ્યથી બની રહેશે. મારી એક ધજા શ્રદ્ધાના શિખર પરના નાદ અને મા ઉમિયાજીના જય ઘોષ સાથે સભાનું સમાપન કરવામાં આવ્યું હતું.